હાલો ફ્રેન્ડ્સ, તો આપણે છે ને દૂધીને છે ને ખમણી લીધી છે. આમાં recipe માં છે ને પેંડા છે, આ છે સાકર,
સાકર, એલચીનો ભૂકો,
એલચીનો ભૂક્કો છે અને
બે ચમચી ઘી લેવાનું છે.
દક્ષકે
બે ચમચી ઘી લીધું, એમાં દૂધ લેવાનું છે.
તો આવી રીતના બધું recipe નું રેડી થઈ ગયું છે.
એટલે સામાન છે. આમાં તપેલી મૂકી દીધી, એમાં બે ચમચી ઘી નાખ્યું. ઘી થઈ જાય પછી એમાં દૂધ એડ કરવાની છે.
તો ચાલો ફ્રેન્ડ્સ, દૂધ ગરમ કરવા મૂકી દીધું છે ગેસ પર, તો તમને ફૂલ વિડીયો બતાવશું હમણાં જ.
ઘી થઈ ગયું છે આપણું, તો દૂધ એડ કરું. એને ઘીમાં પહેલાં બરાબર પકાવવા દેવાનું છે. તો જોઈ શકો છો, એનો કલર બદલાઈ ગયો છે. પહેલાં આપણે નાખી ત્યારે એકદમ ગ્રીન હતી, હવે આ થોડી ચડી ગઈ, કલર થોડો બદલી ગયો. હવે આપણે એમાં દૂધ એડ કરવાનું છે. પાકે એટલે હાવ જરાક થઈ જાય, તો દૂધ એડ કરું. જોઈએ એટલું જ લેવાનું.
મિલ્ક.
હવે એને દૂધમાં ચડવા દેવાની. હવે દૂધ જ્યાં સુધી એમાં મિક્સ ન થઈ જાય ત્યાં સુધી એમાં ચડવા જ દેવાની છે. હમણાં ઢાંકી દઉં, પછી જ્યાં સુધી દૂધ ન ઓલું થઈ જાય મિક્સ ત્યાં સુધી ચડવા દઉં. હવે પેંડો મિક્સ કરી નાખું. હવે હું એલચીનો પાવડર નાખું. જોઈ શકો છો, હલવો રેડી છે.
હાલો તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હલવો રેડી થઈ ગયો છે, તમને બતાવું. હાલો ફ્રેન્ડ્સ, તો જોઈ શકો છો ફાઇનલી ગરમા ગરમ હલવો રેડી બનીને તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો, કોમેન્ટ કરી દેજો કેવો છે.
હેલો ફ્રેન્ડ્સ, આપણે મોર્નિંગમાં recipe બનાવી છે, જે આપણે હલવો બનાવ્યો. જોઈ શકો છો.
ઉભા.
આવી જાવ.
નાઈસ.
નાઈસ. મારો વિડીયો કેવો લાગ્યો? લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. આવશું ને વીડિયો. બાય.